તૈયાર થઈ ગયા, બહુ વાર લગાડી.
મિત્રો, પગલા ભરતા ભરતા જો બધા અહીંયા પૂગી ગયા છે. અહીં જો કામ ચાલુ છે. તો મિત્રો, અહીં જો રાખડીનું કામકાજ ચાલુ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર, નવા નવા કપડાં પહેરી લીધા છે. નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરે છે. મંતુભાઈ તૈયાર થાય છે, જો જવાનું છે શ્રીમતમાં. તો મંતુભાઈ ને એની મમ્મી તો તૈયાર થઈ ગયા છે અને ગૌતમભાઈ બેસી ગયા છે. એવું બધું છે ને વાગી ગયા છે આપણે સાડા આઠ જેવું થઈ ગયું છે. એટલે જવાનું છે, જાજુ કિલોમીટર કાપવાનું છે. કેટલાક જવાનું છે? ઝડકલા સુધી જવાનું છે, સેવણાથી ઝડકલા. એટલે થોડું ઘણું મોડું થઈ જાય. હવે જ્યાં તમને ખબર તો છે, બાયુને વાર લાગે તૈયાર થતા, એવું બધું છે. બધાને જય મોગલમાં, જય માતાજી. સવાર સવારમાં તમારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરે છે. એવું બધું છે. શ્રીમતમાં જવાનું છે આજ અને વાગી ગયા છે સાડા આઠ. મંતુભાઈ જો અત્યારે કવર આવે છે. ગૌતમ, તારે આવું શ્રીમતમાં? નથી આવું? ગૌતમભાઈ જો, મંતુભાઈ જો, એની મમ્મી તૈયાર થઈ ગયા છે. હા
અમે તો તૈયાર થઈ ગયા. જય માતાજી, જય મા મમ્મી. તો જો જવાનું છે તે વહેલા જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ખબર તો
હા, મંતુભાઈ જો.
થઈ ગયા ને તૈયાર?
વાહ મંતુ, આ શું પહેર્યું?
કપડા કપડા પહેર્યા બરાબર તો
હમ એમ મંતુભાઈ બધા તૈયાર થઈ ગયા છે. આપણે તૈયાર થઈ ગયા છે કારના. આવડે નાહી ધોઈને સવારમાં પોરમાં બહુ ટાઈટ હોય, સવારમાં નાહી એટલે બહુ ટાઈટ હોય. જો મંતુભાઈ જો
રિંગ ક્યાં નાખી એની?
રિંગ આવી કરી અહીંયા. ગૌતમ, તાર નતા હોય એમ ને?
નહીં.
મેડમ તૈયાર થઈ ગયા છે કારના, મંતુભાઈ તૈયાર કરે છે.
તૈયાર કરી દો એટલે જઈએ આપણે. પેલા આપણે તૈયાર થવાનું ને તે આ છોકરા કરવા દે આપણને તૈયાર, એવા ને એવા થઈ જાય એટલે છે જાય.
હા,
હા, એ બધું છે તો
તો મંતુભાઈ તૈયાર કરે છે. તૈયાર થઈ જાય પછી નીકળીએ આપણે. ઝડકલા જવાનું છે, દસ પંદર કિલોમીટર થતું છે અહીંથી, કારણ કે મારા મામાની છોકરી અહીંયા દીધેલી છે, તો અહીંયા એનું શ્રીમંત છે, અહીંયા જવાનું છે આપણે. તો આપણે ત્યાં જઈને મળીએ. તો ફેમિલી હવે જાવી છીએ. તૈયાર થઈ ગયા છે મેડમ, જો
તૈયાર થઈ જાય.
તૈયાર થઈ ગયા, બહુ વાર લગાડી તમે.
વાર તો લાગે ને એટલે.
મન તો ભાઈ જો ઉતાવળા થાય છે. ક્યાં જવું એલા તારે? હે, ક્યાં જવું? ક્યાં જવું એલા તારે? તૈયાર થઈ ગયા એમ ને?
હમ હા,
હાલો હવે નીકળવું ને. હા, તો ફેમિલી ટાઈટ ચડી ગઈ, ત્યાં રસ્તે ગાડી ઊભી રાખી છે. ક્યાં ઊભા કઈ ખબર નથી. બકરો ને ભાઈ મેડમ જો માવો હાથમાં લઈ લીધો છે,
બોકરવાન ભેડમાં બોકરવાન ભેડ કહેવાય. આ ડુંગરા વિસ્તાર છે અને જો મનતુભાઈ જો ગાડીમાં ચડી ગઈ.
ગાડી ઊભી રાખી છે અહીંયા. ટાઈટ ચડી અત્યારમાં પોરમાં. મેડમે જો એને શું ટાઈટ હોય તો કેવું કરી લીધું.
સાઈડ નો જ ભાઈ ને તો મેકઅપ વિખાઈ ન જાય મારો.
વાહ, મેકઅપ વિખાઈ જાય એનો. તો અહીંયા મને ટાઈટનો મરાઈ ગયો તો માવો બનાવવો પડે. ઘડીક ઊભી રાખી, વાહ બધા આવે છે મઢડાથી ટ્રક લઈને આવે છે, તો મેં ઘડીક ઊભા હારે થઈ જાય.
તો બધા આવે ને હારે થઈ જાય મામા બધાને હારે.
મેં કીધું માવો ખાઈ લેવી, ટાઈટ ચડી ગઈ બહુ બહુ એટલે બહુ ચડી ગઈ ટાઈટ. પછી ઊભી રાખવી પડી ગાડી. જો અહીંયા કંઈક આવું કંઈક લોકેશન છે આવું. જો
ડુંગરા વિસ્તાર છે તો થોડાક આપણે પાછળ ઉભા રહ્યા, નહીંતર આમ આગળ મસ્ત લોકેશન આવે. તો મિત્રો આવી ગયા આપણે બધા, જો આવે છે બધા, આ બધા વહી આવ્યા છે આઈસરમાં ઉતરી ઉતરી મળી ગયા મામીને રામ રામ.
આ તો પેલા પૂકી જાવ તમે.
આ બધા છે, આ છે આપણા મામી, આ મારા મામી છે,
વીડિયો ઉતારજો, સારો આવે.
આ બેન છે, આ બેન છે મોટા બેન, આપણા માસી, આપણા બેન, આ બેન, આ મામી છે, આપણા નાના મામી છે.
રાહુલ ને સારું છે ને? હે આપણે પોગી ગયા.
ક્યારના પોગી ગયા? હા હા, બધા જો હોય ગયા. આ બધા જો આવી આવીને અહીં ઊભા રહી ગયા.
જો.
નથી જાતી આગળ જો, એન પપ્પા ને નથી ઓળખતી એસી બેસ. આમ જો આ ભાઈ તો જો ચશ્મા બસમા ચડાવીને આવું કરાયા. આપણે છે નીતુબેન જો એમ બધા રામ રામ મળે છે ને હવે વહી જાય ઘેરેમાં બેસે બધા આવી ગયા છે. તો મિત્રો આવી ગયા આપણે જા ધાબા પર ચડવાનું બધા જો અહીંયા નવરાવાનો હોય પછી છે ને એથી પગલા ભરી જાય ને તે જોવાનું. અત્યારે અહીં નવરાવા આવ્યા છે, પછી પગલા ભરીને જવાનું છે. તો બધા જો આવી ગયા છે. તો મિત્રો અહીં જો રાખડીનું કામકાજ ચાલુ છે અને આ બધા ભાઈઓ છે બધા રાખડી ના તે બધું કામ કરે છે. હવે આગળ પગલા ભરાવે તો આગળ જોતા રહેજો, જોઈએ અમારે આવી રીતના હોય. તો મિત્રો હવે ભરાવા માંડ્યા પગલા, જો કેટલું પબ્લિક છે, અવાજ સંભળાશે નહીં કાંઈ. જો કામકાજ આવું હોય જો
સાયા કઈ ન કરતી કોઈ. પકડી રાખો જોડી.
જો અમારે તો આવી રીતના હોય, તમારે બધાને કેવી રીતના હોય? જો આ બધા ભાભી ને બધા મૂકે છે. આપણે કઈ મંતનભાઈ વારો આવવા દેશે નહીં.
હા, એન પાવીએ એન પાવીએ કે અમે
બધા જો આવી રીતના હોય, બધા મૂકે ઉપર મૂકતા જવાનું. આવી રીતના પગલા ભરાવતા હોય બધા. જો પગલા ભરાવવાનું કામકાજ ચાલુ છે. ચોકલેટ લઈને ઊભા છે. જો અમારે આવું કામ કરવાનું, ચોકલેટ ઉતારીને ઉપર મૂકવાની હોય.
પેલી આ તો મને
જોઈ જોઈ કેવી રીતના બધા ઉડાડે. આ બધા જઈને વાટે જ ઊભા છે. ચોકલેટ નું વાટે જ છે. કેમ કેમ મનીભાઈ,
હાલો હાલો, મને કયો કેમ મજામાં?
કેમ ભાઈ? નાના છોકરાને જેમ જો ફુગે રમે. જો આજે આવી રીતના કામ કરે. ઉડાડી ચોકલેટ જો બધા વાહે છોકરા હોય એટલે આવી રીતના કામ ચાલુ હોય. પઠાણી આ બધા જો આ બધી શેરીમાં જા યશવી બેન જો.
હાય ફેમિલી, નમસ્કાર.
હા નમસ્કાર યશવી બેન ગોટી લઈને મારે છે મામાને બધા.
લાવો લાવો પાણી.
જો
હાલો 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 હાલો.
મિત્રો પગલા ભરતા ભરતા જો બધા અહીંયા પૂગી ગયા છે. અહીં જો કામ ચાલુ છે. આપણે છે સુનીબેન છે, સુનીબેન જો બધા આવી રીતના કરે છે. બધા મામી ને બધા જો પગલા ભરવાનું ચાલુ છે. ગીત વાસણ ચાલુ છે અને બસ જો હાલા જાય બધાને વાહે ગીત ચાલુ છે. થોડા થોડા સંભળાતા છે, બહુ નહીં સંભળાય. અહીંયા ફોટા બોટા બધી ચાલુ કામ ચાલુ જ હોય. આવું હોય એટલે એમ જ હોય ને. તો મિત્રો આપણે ઘણા બધા વિડીયો લીધા લીધા અને હવે આપણે જમવામાં જમવામાં શું હોય આપણને ખબર હોય જમવામાં શું છે. મળીએ હવે આપણે જમવા.
ફેમિલી છ વાગી જાય ને કપડાં બપડા ચેન્જ કરીને બેઠા છે બધા મસ્ત મજાના. મેડમે હું હું ખાધું એને આપણે પૂછી, હું હું ખાધું?
દૂધીનો હલવો હતો, પછી શાક,
આવે પડી હેઠો.
હા,
રોટલી, રસગુલ્લા, ખમણ, સેવ, સંભારો હતો, પણ અમે છેલ્લે ખાવા ગયા હતા, પૂરો થઈ ગયો.
ના ના ભાઈ ને.
તમારો વાહન હોય છે.
છાશ હતી ઠંડી મસ્ત અને દાળ ભાત હતા, પાપડ હતા.
હમ ઠીક. બાકી તો મનતુભાઈ જો રમવા મળ્યા નીચે રાહુલભાઈ હારે. એને કપડાં નથી બદલાયા. રાહુલભાઈ બે રમે છે, એને ક્યાંક જવું છે. તો ફેમિલી, આપણે વિડીયોને એન્ડ આપી દેવાનો છે. તમને વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો.
કરતા જાજો.
મળીએ આપણે નવા વિડીયોમાં કાલ.
ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye Bye.
Bye bye. Like, subscribe કરતા જજો, કમેન્ટ પણ કરજો. Bye bye.